અનાદિકાળથી જન્મદિવસ ઉજવતા ઉજવતા આ જન્મમાં અજન્મા બનવાનો પ્રયત્ન કરી રાગ દ્વેષ રહિત જીવન જીવી અને રાગ દ્વેષ રહિત અણિશુદ્ધ સંયમ જીવનની આરાધનામાં મસ્ત રહી જલ્દીથી મોક્ષ રૂપી સુંદરીને વરી પરમ સુખને પામો એવી જ શુભેચ્છા છે આપને. દીદી, મનમાં તારી યાદો પલવાર ભૂલાશે નહીં, તારા વિના થયો જે સુનકાર પૂરાશે નહીં. પાશવી, જેના નામમાં જ સંસારનો નિસ્તાર કરી કર્મરાજ પર વિજય મેળવી મોક્ષની પ્રાપ્તિ કરવાની વાત છે. બેની, બાળપણથી આજ સુધી સાથે રહીને માણેલી ક્ષણો નજર સમક્ષ તરવરી રહી છે. અઢાર પ્લસ જન્મતાની સાથે દરેક વસ્તુ તને મળી એ મને પણ મળી, પણ મારો પન્નો ટૂંકો પડ્યો. જે સૌભાગ્ય તમને પ્રાપ્ત થઈ રહ્યું છે તેને પ્રાપ્ત કરવાનું અમારું સામર્થ્ય નથી. પણ બેન, જ્યારે તમે પરમના વિરાટ ગગનમાં ઉડાન ભરીને ત્યારે ગુરુમાને ખાલી એક જ પ્રાર્થના હતી કે તમને એ ગુરુમાં એવું સત્વ આપે જેથી તમે ઊંચેથી ઊંચે શાશ્વત સુખ, જે શાશ્વત સુખનું ધામ છે તેવા અનંત ચિદાકાશને પામે અને તમારી સંયમ યાત્રા સુખમય અને નિર્મળ બને. સંઘાત તમારા શબ્દથી નહીં, મનથી રાખું છું. ફૂલનો સ્પર્શ આંખથી નહીં, તમારા હાથથી રાખું છું. ભલે દૂર છો મારી નજરોથી, પણ આત્માથી તો ખૂબ જ નજીક રાખું છું. જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા.
તને વંદન લાખો લાખો, તને વંદન લાખો લાખો, અમારી ભીની છે આંખો, તને વંદન લાખો લાખો.
અનંત તીર્થંકર કરે જે રાજપથની સ્થાપના, અગણિત રાજવીઓ વરે જે રાજપથની વાચના, અઢળક ભાવિકો ધરે જે રાજપથની ભાવના, આજે તું પણ ઉચરે એ રાજપથની યાચના, એ રાજપથની યાચના. રાજપથ પર જનારા તને વંદન અમારા, રાજપથ પર જનારા તને વંદન અમારા, રાજપથ પર જનારા તને વંદન અમારા, રાજપથ પર જનારા.